હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, આજ તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે કે આપણે આજ કઈ ટોપિક ઉપર વીડિયો છે. તો મિત્રો, આપણે આજ વીડિયો છે આનંદનો, એટલે કે ખુશીનો વીડિયો છે મિત્રો. કારણ કે આજ આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો એક કે કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે કે એક હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે મિત્રો. તો બસ મિત્રો, તમારા બધાના સપોર્ટથી આપણે એક કે કમ્પ્લીટ થઈ ગયા, એટલે કે એક હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે મિત્રો. તો તમારા બધાનો બહુ સપોર્ટ છે મિત્રો, એટલે જ આપણે મિત્રો એક કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો બસ મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને હજી પણ આપણે થોડીક ચેનલ આગળ વધે અને થોડો ગ્રોથ કરે એટલે બધા મિત્રો સપોર્ટ કરજો. એટલે કે આપણે ટૂંક સમયની અંદર બે કે કમ્પ્લીટ થઈ જાય. અને મિત્રો, આપણે બે કે બે કે કમ્પ્લીટ કરવા માટે હવે મિત્રો આપણે કાંઈ બહુ સમય ન લાગે, કારણ કે તમે બધા છો મિત્રો સપોર્ટ કરો છો અને આવો નવો સપોર્ટ કરતા રહો એટલે આપણે ટૂંક સમયની અંદર બે કે કમ્પ્લીટ થઈ જાય. કારણ કે એક હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ જાય એટલે બધા મિત્રોને થઈને એક એક સબસ્ક્રાઇબ વધારે ને મિત્રો, તો આપણે ટૂંક સમયની અંદર બે કે કમ્પ્લીટ થઈ જાય. કારણ કે અમુક મિત્રોને તો મોટું ફ્રેન્ડ સર્કલ હોય એટલે ભાઈબંધ દોસ્તારો વધારે હોય, એટલે તમે એને કહો એટલે કે આપણી ચેનલને થોડો ગ્રોથ કરાવે અને બધા આપણી ચેનલને વિઝિટ કરે. અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો બધા મિત્રોને કહેજો કે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દે અને બધા લાઇક કોમેન્ટ કરી દે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. કારણ કે તો આપણે ટૂંક સમયની અંદર એક બે કે કમ્પ્લીટ થઈ જાય. તો બધા મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને જે મિત્રોએ આપણને સપોર્ટ કર્યો છે એ બધા મિત્રોને હું દિલથી આભાર માનું છું કે એમ આપણે એક કે કમ્પ્લીટ થઈ જાય એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમારા દરેક વીડિયો પણ તમે જોતા રહેજો. અને મિત્રો, જો આપણે બે કે કમ્પ્લીટ થઈ જાય એટલે આપણને પણ મને પણ આનંદ આવશે કે આપણે હું તમારી માટે કંઈક નવીન એવા લોકેશન લાવતો રહું અને અવનવા વીડિયો લાવતો રહું. એટલે મને એમ થાય કે લાવો આપણે યુટ્યુબ ફેમિલી જેમ મોટું થાય એમ આપણે યુટ્યુબ ફેમિલીને એવું અવનવું દરરોજ માટે દેખાડતા રહી અને એની માટે દરરોજ માટે લાવતા રહી. તો મિત્રો, અમારા દરેક વીડિયો જોતા રહેજો અને બધા સપોર્ટ કરતા રહેજો. અને હવે મિત્રો, આપણે તમને થોડોક વાડીનો નજારો બતાડી દઉં કે આપણે અત્યારે વાડીએ જ છીએ અને આપણે વાડીએ જ અત્યારે આજ વ્લોગિંગ સ્ટાર્ટ કર્યો છે. કારણ કે આપણે આજ ખુશીનો વીડિયો હતો એટલા માટે, નહીંતર તો આપણે બહારનું લોકેશન લઈએ છીએ. પાંચ થોડોક તમને વાડીનો નજારો બતાડી દો, કારણ કે અત્યારે વરસાદ આવવાની પણ તૈયારી છે અને ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે મિત્રો વરસાદ. કારણ કે અમારે વરસાદ પંદર દિવસથી એક ધારો આમ તો વરસાદ વરસે જ છે, પંદર દિવસ ઉપર થઈ ગયા અને આ બે ચાર દિવસની વચ્ચે વરાપ હતી, પણ એવો એક દિવસ નહોતો કે આજે વરસાદ નથી આવ્યો. દરરોજ એક વાર તો વરસાદ આવી જ જાય. એટલે કે આપણે વાડીમાં કામ કરતા હોય એટલે બે ત્રણ કલાક આપણું વાડીનું કામ બંધ થઈ જાય, એ રીતે વરસાદ આવી જતો અને દરરોજ એક હરવડું આવી જતું. થોડો થોડો વરસાદ તો દરરોજ આવી જતો. એમ આજે પણ જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, કારણ કે હમણાં વરસાદ રહેતો જ નથી અને વરાપે હમણાં થતી નથી, કારણ કે હમણાં ખાસ તો વરસાદની બહુ જરૂર નથી. કારણ કે ખેતીવાડીમાં હવે કામે ઘણું બધું આપણે ભરાઈ ગયેલું છે, નેદવા ખોદવાનું, દવા નાખવાનું, ખાતર નાખવાનું એવું બધું કામ છે. એટલે હું થોડોક તમને મારી વાડીનો નજારો પણ તમને બતાડી દઉં. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં હાવ નવા ને પહેલી વાર હોય તો મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરતા હો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને બસ મિત્રો, બધાય તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો તો અમે તમારી સમક્ષ એવા અવનવા લોકેશનના વીડિયો લાવતા રહીશું.
અને તમે બધા અમને સપોર્ટ કરતા રહેજો. તો હાલો મિત્રો, જો હવે તમને અમારી વાડીનો નજારો જરાક બતાડી દઉં. તો જો મિત્રો, આ છે અમારી વાડીનો કપા, તમે જોઈ શકો છો. અને જો મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલુ છે ઝરમર ઝરમર. તો અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. અને જો મિત્રો, અત્યારે આ કપાના ખાગામાં પાણી ભરાઈ ગયું છે. જો જેવું તેવું પાણી ટપકે છે એટલે ઝરમર વરસાદ આવી ગયો છે. અને આવો તો દરરોજ વરસાદ આવી જાય છે મિત્રો અમારે. તો જો આવો કંઈક અમારો કપાસ છે મિત્રો. અને તમારે કેવો કપાસ છે જરા કોમેન્ટમાં કહેજો બધા મિત્રોને, જેને જેને કપા હોય, કારણ કે કપા તો જે ખેડૂત મિત્ર હોય, ખેડૂત પુત્ર એને જ કપા હોય અને ખેતીવાડી કરતા હોય એને કપા હોય. તો જેને હોય એને બધા કોમેન્ટ કરતા રહેજો કે તમારે કેવો કપાસ છે. તો અમારે જો મિત્રો આવો કપાસ છે. તો જો મિત્રો, આ છે અમારી માંડવી એટલે કે સિંગ ખોખા. તો તમે જોઈ શકો છો. તો જો મિત્રો, હમણાં જો અત્યારે વરસાદ આવી ગયો એટલે પાંદડામાં પાણી ભર્યું છે, જુઓ તમે. તો આ છે અમારી મગફળી, તમે જોઈ શકો છો મિત્રો. કારણ કે મગફળીને પાણી લાગી ગયું છે, કારણ કે આ જે મગફળી વાવી ત્યારનો એક ધારો વરસાદ દરરોજ આવી જાય છે અને હવે પાણી લાગી ગયું છે મિત્રો. કારણ કે અમારી બાજુ વરસાદે બહુ છે ને હમણાં કાંઈ વરાપ થતી નથી, એટલે આ થોડુંક મગફળીને પાણી લાગી ગયું છે. અને તમારે પણ મગફળી હોય તો કેવી છે જરા કોમેન્ટમાં કહેજો. અને અમારી મગફળી જો મિત્રો આવી છે, કારણ કે એક ધારો વરસાદ દરરોજ આવે એટલે પછી મોલને બધાને પાણી લાગી જાય, એટલે બહુ એનો વિકાસ ન થઈ શકે. કારણ કે હમણાં બે ત્રણ દિવસથી વરસાદ ન આવતો, કારણ કે એટલે ઓછો આવતો, એકવાર તો દરરોજ આવી જ જતો, દીમાં એક વખત તો આવી જ જતો. અત્યારે આવી ગયો એટલો દરરોજ માટે વરસાદ આવી જતો. તો જો મિત્રો, આ છે અમારી નનકી એવી નાળિયેરી, જુઓ તમે, હજી નનકી એવી નાળિયેરી છે. તો જો એને નાળિયેર પણ આવી ગયું, જો તમે જોઈ શકો છો મિત્રો. જો અહીંયા એક નાળિયેર છે અને આ બાજુ જુઓ હજી નનકા નનકા બીજા ફાલ બેસી ગયો છે. અને જો એક મિત્રો અહીંયા સરસ મજાનો એવો આ નાળિયેરીને મોર આવેલો છે, તમે જોઈ શકો છો. જો જો આ રીતનો કંઈક નાળિયેરીને મોર આવે મિત્રો, અને આ મોર હોય તો જ આને નાળિયેર બેહે. તો તમે જોઈ શકો છો બીજા નનકા નનકા નાળિયેરે પણ છે, તમે જોઈ શકો છો. અને આનો મોર છે એવો સરસ મજાનો છે મિત્ર, જુઓ તમે.
તો જો મિત્રો આ છે પોપિયો, તમે જોઈ શકો છો. તો જો મિત્રો આ પોપિયો પણ નાળિયેરી જેવડો થઈ ગયો છે અને આને ન્યા ઠેઠ પોપિયા આવ્યા છે. તમે જુઓ મિત્રો, અને જ્યારે પોપિયા મોટા થાય ને પાકશે ત્યારે આ પોપિયા આંબા નિહાણી મૂકવી જોઈએ એવું લાગે છે. જુઓ તમે, કારણ કે બહુ મોટો પોપિયો થઈ ગયો છે, એટલે નીચેથી આંબા એવા નથી. અને પોપિયા ઉપર જુઓ મિત્રો ઘણા બધા આવ્યા છે. એટલે જ્યારે આને પોપિયા મોટા થાય ને પાકશે ત્યારે આને આપણે નિહાણી મૂકવી જોઈએ પોપિયા આંબા માટે એવું લાગે. જુઓ તો મિત્રો નાળિયેરીનો પોપિયો એક રેખા થઈ ગયા છે. અને જો મિત્રો તમારે કોઈને પોપિયા ખાવા હોય તો આપણી વાડીએ આવજો અને હાથે પાડીને લઈ જાજો મિત્રો, તો તમારાથી અંબાય તો. હાલો તો મિત્રો હવે બસ આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને મિત્રો ચેનલમાં હવે નવા અને પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.